હાય મિત્રો, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અમારા વ્લોગમાં જોવા માટે તમે બન્યા રહેજો. આજે અમે જઈએ છીએ બધા ખોડિયારમાં. એ જાવ છે ને ખોડિયારમાં?
હા.
તો અમે જે ખોડિયારમાં જઈએ છીએ ને મંદિર તો અહીંયા ધાર ઉપર છે અને આ બધા મોરમોર હાલ્યા જાય છે ને વાહ વાહ છે ને હાલ્યો આવું છું. હવે અમે ખોડિયાર મંદિરે પોગવામાં જ છે, થોડાક માતાજી આગળ. હા, કીધું થાકી ગઈ છે, એની માસી થાકી ગઈ છે.
થાકી જઈ ને
થાકી જાય એટલામાં.
થાકી જઈ ને એટલે શું આ હું શું
હાલો અમે હાલવા, એમ નહીં કઈ ઢાળ ચડાય.
આ સવાઈ ગયો.
હાય કિંજુ, ઊભી થા. આ અમે આવી ગયા છીએ માતાજીના મંદિરે ખોડિયાર માએ અને હાલાપા. અહીંથી ઘણો સુંદર નજારો દેખાય અને ઘણા ગામ પણ દેખાય
હવે
છે ને. મસ્ત નજારો માતાજી.
હાલો છે વાટી.
સોનલ અને કિંજુ માતાજીને દીવા કરવાનું કરે છે, પણ બહુ પવન છે. અહીંયા શું વગાડ્યું હે કિંજુ?
કેટલી વખત પૂછો?
હાથ કાઢ્યા કરે, બોલે ને શરમ આવે કા?
આ હું છે લાવો તો ઘરે લઈ જાઉં.
ઘેર નથી લઈ જવાનું ને, ઘીનું દીવા કરવાનું ડબલું છે. મેં ઢીકો મારીને બંધ કરી દીધું. ઈ ખોખડી નથી બનાવી ને માતાજીને દીવા કરવા કોઈક મેકીને ગયું છે,
આપણી જેવા લઈ ગયા છે.
ન લઈ જવાય.
વજન
તે બધા ડાલો લે જે હોય તો
આજ આ કીધું લગભગ બધું ખાખા ફોળા કરી નાખશે માતાજીના મંદિરે. હું હું છે હું હું નહીં એવું લાગે છે. સોનલ ને કીધું માતાજીને દીવો પ્રગટાવે છે, પણ પવનનો કાંઈ પ્રગટતો નથી, આડો હાથ રાખે.
પણ થાકતો ના.
તો હવે દીવો પ્રગટાવી દીધો છે, લગભગ પ્રગટી જશે હવે.
વાસ લઈ લે.
વાહ ભાઈ વાહ,
આ મશીન હવે બસ લઈ લ્યો.
બસ બસ પ્રગટી ગયો. અહીંથી દેખાય અમારું સુંદર મજાનું ઢાકણડા ગામ, એક કિલોમીટર થાય. સેવા કરવામાં વ્યસ્ત છે ને અમારે વેદુ ભૂંગળા ખાવા વ્યસ્ત છે. આય વેદુડી, ટાટા કર. હા, માતાજી અગરબત્તી ને દીવા કર્યા સોનલે. આને વળી ટીંકોરી ચડી ગઈ તો ફરી વખત ધૂપ દેવાનું કે.
બસ લેતો જતો એક ફેર. હે.
હારું વાગે હો.
અમે ખોડિયારમાં આવતા હતા ને તે રસ્તામાંથી અમે છે ને કંટોલા વીણી લીધા. બાયુને રાતનું એક શાકનું કરી નાખે.
એ કાની આમાં કા કરું.
આ ખોડિયાર મંદિરે આ ધોળીને ભૂરા કલરની ઉંદરડી જો. આને વળી ફોટા શૂટિંગ કરવું છે.
આમાં કંટોલા આમાં કંટોલા મેલવું જોઈએ.
અહીંયા નાગ દેવતા છે.
બે જોઈ.
જય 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 કે જય માતાજી, વરસાદ કરજો એમ કે. ઘણો બધો તળાવ ભરી ગયો. નીકળી ગયા છે ખોડિયાર માના મંદિરેથી અને જાવી છે હવે ઘેરે. ખેંચો ને એમ દોડા દોડ ઉતરી ગયા ઢાળમાંથી ને એમ હળવું હળવું ઉતર્યા જાવી છે. તો આપણે રસ્તામાં છે ને કંટોલા વીણતા જાય. કંટોલા વીણ્યા, કંટોલા વીણતા જાય એટલે રાતનું શાકનું થઈ જાય.
હાલો કાંટોળા ખાવા.
અંદર કાંઈક બોલો કોરે કોરે વીણ.
અમે તો કંટોલા વીણતા વીણતા જાય છીએ. અને જુઓ આ.
તો અમે રસ્તામાંથી એટલા કંટોલા વીણ્યા, સાંજે શાકય થઈ જાય અને કામય થઈ જાય, એટલે બકાલ વેસાતું એક ટક ન લાવવું પડે.
અને તમારે કંટોલા શાક ખાવું હોય તો આવજો.
હા, તમારે બધા કંટોલાનું શાક ખાવું હોય ને તો અમારે અહીં વી આવજો.
હા, કંટોલા
લાખ કંટોલા હવે આવ્યા છે.
આ ખાવા આવજો.
વેદિકા, હું વેદિકા ખોડિયારમાં મંદિરે વરસાદ માગતા હતા, ઘેરે ન પોગવા દીધા ને પેલા પલાળી દીધા. વરસાદ સારો આવવા મળ્યો. કંટોલા વીણાવતી હતી ને જો એની એક નીકળી ગઈ ને પલ્લી ગઈ. <laughs>